રાજ્યમાં ચોમાસું જામ્યું છે અને ઠેર ઠેર વૃક્ષોના વાવેતરના સમાચાર સામે આવી રહ્યા છે. પ્રધાનમંત્રીથી લઈને મુખ્યમંત્રીએ પણ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષ વાવેતરનો પ્રારંભ પણ કરાવ્યો છે. ત્યારે સમાચાર માધ્યમો, હોર્ડિંગ્સ, સોશિયલ મીડિયામાં વૃક્ષોને બચાવવા કરોડો રૂપિયાની જાહેરાતો પણ થઈ રહી છે. પર્યાવરણ પ્રેમીઓ વૃક્ષોને બચાવવા સેમિનારો, વર્કશોપ, વક્તવ્યો પણ રજૂ કરી રહ્યા છે. ત્યારે સૌરાષ્ટ્રના જેતપુર શહેરમાં કોલ્ડડ્રિંક્સના વેપારીએ પોતાના સ્વાર્થ માટે લીલુછમ ઘટાદાર વૃક્ષનું ધોળે દહાડે નિકંદન કાઢ્યું. જી હા, આ દ્રશ્યો જોઈને સામાન્ય માનવી પણ બોલી ઉઠશે કે આ ઘટાદાર વૃક્ષની આસપાસ અનેક લીમડા પણ આવેલા છે, એક પણ દુકાનદારને આ લીલા વૃક્ષ નડતા નથી, માત્ર આ જ દુકાનદારને નડ્યા અને ડાળીઓ કાપવાના બહાને વૃક્ષ છેદન કરી નાખ્યું. મળતી માહિતી પ્રમાણે જેતપુરના તીનબત્તી ચોકમાં આવેલી એક કોલ્ડડ્રિંક્સની દુકાનવાળાએ પોતાનું બેનર અને દુકાન જાહેર માર્ગ પર દેખાય તે માટે આખે આખા ઘટાદાર લીમડાનું નિકંદન કાઢ્યું. આ દ્રશ્યો સામે આવતા જ પર્યાવરણ પ્રેમીઓમાં નારાજગી જોવા મળી અને તંત્રને ઢંઢોળવાનો પ્રયાસ કર્યો, પરંતુ જાણે માત્ર એક જ વૃક્ષ કાપ્યું છે, બીજા તો છે ને તેવા તેવર સાથે અધિકારીઓએ આખે આખું તંત્ર ઘોર નિંદ્રામાં જણાયું અને બેફિકરાઈ જેવું વર્તન પણ કર્યું. રાજ્યમાં વધુ વૃક્ષ વાવો અને ગ્રીન ઇન્ડિયાના નારા અને સેમિનારો તથા વક્તવ્યો યોજાઈ રહ્યા છે, ત્યારે રળિયામણા આ વિસ્તારમાં ધડાધડ અચાનક જ ભર બપોરે લીમડો કાપવાનું શરૂ થતાં સ્થાનિકો રોષે ભરાયા હતા, પરંતુ તંત્રના મોઢામાં જાણે મગ ભર્યા હોય તેવું લાગી રહ્યું છે.